નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગાર રમતા ત્રણ ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી નવાપુરા પોલીસ ટીમ. વડોદરા શહેરના મે પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા મે અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પટેલ સાહેબ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ કમિશનર ઝોન 2 સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન AP Rathwa સાહેબ, વડોદરા શહેર નાઓએ પ્રોહી તેમજ જુગારના ગુનાઓ શોધી કાઢવા જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ. જે અન્વયે નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર MS Ansari નાઓની સીધી દોરવણી હેઠળ આજ રોજ નવાપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ નીતિરાજસિંહ ભરતસિંહ નાઓને અંગત બાતમીદાર થકી બાતમી મળેલ કે બકરાવાડી આઝાદ મેદાનમાં ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો જુગાર રમે છે. જે બાતમી હકીકત આધારે કુલ ત્રણ ઈસમોને પત્તા પાના પૈસા વડે હાર જીતનો જુગાર રમતા પકડી પાડી જમીન દાવના રૂપિયા 6000 તથા અંગ ઝડતીના રૂપિયા 9900 તથા મોબાઈલ નંગ 2 કિંમત રૂપિયા 14,000 ગણી કુલ કિંમત રૂપિયા 29,900ના મુદ્દામાલ સાથે પકડી પાડી તેઓના વિરોધમાં નવાપુરા પોલીસ સ્ટેશન પાર્ટ બી ગુર નંબર 11196015250216/2025 જુગારધારા કલમ 12 મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીના નામ: નંબર 1, શૈલેષ જગદીશભાઈ અડિયલ, રહે મકાન નંબર 159, સરગમ સોસાયટી, સુપર બેકરી સામે, આજવા રોડ, વડોદરા શહેર. નંબર 2, મનોજ રમણભાઈ રાઠોડ, રહે બકરાવાડી, નાડિયાવાસ, વડોદરા શહેર. નંબર 3, સુમિત ધર્મેશભાઈ રાજપૂત, ઉંમર વર્ષ 20, રહે માંગડાવાસ, કૃષ્ણ ભવનની ચાલી પાછળ, મદન ઝાપા રોડ, વડોદરા શહેર. કબજે કરેલ મુદ્દામાલ: આરોપીની અંગ ઝડતીના રોકડા 9900, જમીન દાવના રોકડા રૂપિયા 6000, પત્તા પાના નંગ 5 52 કિંમત રૂપિયા 0, મોબાઈલ ફોન નંગ 2 કિંમત રૂપિયા 14,000, કુલ કિંમત રૂપિયા 29,900.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.